જય ભગવાન. મુંબઈમાં જે છ વેપારીઓ પાસેથી 4 કરોડના દાગીના હડપ કર્યા, કારીગર હતો, એ જ રીતે કચ્છમાં પણ અંજારમાં પણ એક વેપારી પાસેથી 1 કરોડનું કોઈ બંગાળી કે XYZ જે હોય તે 1 કરોડ રૂપિયાની લાલચ, જે કાંઈ બી હશે, લાલચ હોય કે જે હોય તે, 1 કરોડ રૂપિયાની લૂંટ કરી ગયો. ત્યારબાદ એની કમ્પ્લેન પણ અંજારમાં થયેલ, પણ કમ્પ્લેનમાં કાંઈ હજી સુધી વળ્યું નથી, એટલે એ વેપારીએ ન છૂટકે આપઘાત કરવો પડ્યો. કારણ કે 1 કરોડ નાની સૂની વાત નથી કચ્છને સોના ચાંદીના વેપારીઓ માટે. અને વેપારીઓને પણ મારી વિનંતી છે કે તમે આવી રીતે ફસાઓ નહીં, જેના તેના ચુગારમાં ના આવી જાઓ, લાલચ ન કરો. અને લાલચ કરશો તો ફસાઈ જશો, તો તમારી પાસે જે થાપણો રાખી ગયા છે લોકો, એ લોકોને શું જવાબ આપશો તમે? અને આવા જવાબ ન આપી શકાય એના માટે પછી ના છૂટકે આપઘાત કરવો પડે, એવા પગલાં શા માટે ભરો છો? આજે તમે 1 કરોડની તમારી પાસે લઈ ગયો, એનો મતલબ કે તમારી પાસે બીજું બી હશે કાંઈ હોય તો જ તમે 1 કરોડ રૂપિયા આવી રીતના લૂંટી જાય. તો આમાં બહુ ધ્યાન રાખવાની જરૂર છે કચ્છના વેપારીઓએ પણ, કારણ કે એકવાર પૈસા ગયા અથવા માલ મસાલો જાય એ પાછો આવતો નથી, અને ન આવે તો આપણે તો વેપારી તરીકે લોકોના જે વચન આપ્યા હોય આપવા પડે, પાળવા પડે, અને પછી આપણે ન કરવાના કામમાં કરવા પડે. આપણા પરિવારની હાલત શું થાય વિચાર કરો તમે. તો ફરી ફરી આ બાબતમાં દરેક વેપારી નોંધ લેવાની જરૂર છે. આપણે નોંધ નહીં લઈએ અને કિસ્સા બનતા રહેશે અને કમ્પ્લેન કરતા રહેશું, તેથી કાંઈ વળવા નથી. કારણ કે જાનારને દિશા કેટલી હોય, પકડનારની તો દિશા એક જ હોય, પણ જાનારને તો હજાર દિશા હોય. ક્યાં રખડતો હશે એ ભગવાન જાણે. આજે 1 કરોડનો મળાદો મળતો હોય તો 1 કરોડ કાંઈ નાની સૂની વાત નથી. તો ફરી દરેક વેપારીઓએ આ બાબતમાં ચેતવણી લેવાની જરૂર છે. હું થાણા જિલ્લા વેપારી મંડળનો અધ્યક્ષ છેલ્લા 40 વર્ષથી છું અને આ પ્રચાર કરતો જાઉં છું કે વેપારીઓ કોઈ લાલચમાં આવે નહીં, અને લાલચમાં આવશો તો ચુગાલમાં ગયા પછી તમે પાછા ફરી શકશો નહીં. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે. જય ભગવાન.